શુક્રવારે જાણીતા કન્ઝ્યુમર એક્ટિવિસ્ટ અને ધાર્મિક અગ્રણી એ પુરુષોત્તમ પુરજાણીએ પોતાના જ ઘરમાં પોતાની જ રિવોલ્વરથી જીવન ટૂંકાવ્યું હતું. તેઓએ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો કે તેમની માનીતી પુત્રી અને તેની માતા તેમના પર દબાણ કરી રહ્યા છે અને માનસિક ત્રાસ આપી રહ્યા છે, જેના કારણે તેઓ આત્મહત્યાનું પગલું ભરી રહ્યા છે. ત્યારબાદ પરિવારજનો દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને માનીતી પુત્રી અને તેની માતાને પોલીસ દ્વારા સૌરાષ્ટ્રથી દબોચી લેવામાં આવ્યા છે અને તેઓને વડોદરા લાવીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. Vadodara શહેરમાં જાણીતા કન્ઝ્યુમર એક્ટિવિસ્ટ પી પુરજાણી દ્વારા રિવોલ્વર વડે જાતે જ ગોળી મારી મોતને વહાલું કર્યું હતું. અંતિમ પગલું ભરવાને પગલે તેમણે મોબાઈલમાં સુસાઇડ not લખી હતી, જેમાં તેમણે માનેલી પુત્રી કોમલ સિકલીગર અને માતા સંગીતા સિકલીગરના ત્રાસનો ઉલ્લેખ કર્યો હતો. આ ઘટનાના ચાર દિવસ બાદ પરિવાર દ્વારા ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી, તો બીજી તરફ અંતિમ ચિઠ્ઠીમાં તેમના ત્રાસ, માર, દબાણ કરવા માટેનો ઉલ્લેખ કર્યો છે. તેવા માતા અને પુત્રીને પાણીગેટ પોલીસ સૌરાષ્ટ્રથી પકડી લાવી છે. બંને ભાવનગરના ધાર્મિક સ્થાન પાસે છુપાયા હતા. ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સ થકી શંકાસ્પદ મોબાઈલ નંબર સુધી પહોંચી હતી અને અલગ અલગ નંબર થકી માતા પુત્રી સંપર્કમાં હોવાનું તપાસ કરતી ટીમના ધ્યાને આવ્યું હતું. નંબરના આધારે પોલીસ સૌરાષ્ટ્રના ભાવનગર સુધી પહોંચી હતી અને અહીંયાના ધાર્મિક સ્થળોથી માતા અને પુત્રીને દબોચી લેવામાં આવ્યા હતા અને બાદમાં બંનેને વડોદરામાં લાવવામાં આવ્યા હતા.